બોલે રામદેવજી મહારાજની જય. રામદેવજી મહારાજે પંદરસો ને પંદરમાં સમાધિ લીધી. તે અગાઉ એમને સુંદર મધુર વાણીમાં ઉપદેશ આપ્યો હતો. તે ચોવીસ ફરમાનમાં નામે ઓળખાય છે. તો આજે આપ રામદેવ કથામાં રામદેવજીના ચોવીસ ફરમાન સાંભળશો, જે ચોવીસ ફરમાન આ મુજબ છે. અને એમને એવું પણ કહેલું કે મારા આ ચોવીસ આજ્ઞા છે અને આ પ્રમાણે નેકી ટેકી અને વર્તન રાખશો તો હું હજરા હજુર જ છું. તો ચાલો સાંભળીએ રામદેવજી મહારાજના આ મધુર શબ્દો, જે તેમને સમાધિ લીધા અગાઉ સર્વ ભક્તોની વચ્ચે કહ્યા હતા. તે મધુર વાણી ચોવીસ ફરમાનના નામે ઓળખાય છે. તેઓ પહેલા ફરમાનમાં કહે છે કે પાપથી કાયમ દૂર રહેવું, ધર્મમાં આપવું નિજ ધ્યાન, જીવ માત્ર પર દયા રાખવી, ભૂખ્યાને દેવું અન્નદાન. આ તેમનું પહેલું ફરમાન હતું. આગલા ફરમાનમાં રામદેવજી મહારાજ કહે છે કે ગુરુ શરણમાં પાપને પ્રકાશો, પરમાર્થ કાજે રહેવું તૈયાર, જુદ જીવવું જાણી લેજો, કરવો ચાર આચારનો વિચાર. ત્રીજા ફરમાનમાં રામદેવજી મહારાજ કહે છે કે વાદ વિવાદ કે નિંદા ચેષ્ટા શોભે નહીં, આ ગતના ગોઠીને આવતા વાયકને હેતે વધાવવું નિજ આ અંતર ઢંઢોળીને. ચોથા ફરમાનમાં રામદેવજી મહારાજ કહે છે કે ગુરુપદ સેવા પ્રથમ પદને જાણો, માટે તાન રાખે ધાર, ધણી ઉપર ધારણા રાખો તો ઉપજે ભક્તિ તેરી લાલ. રામદેવજી મહારાજ આગલા પાંચમા ફરમાન રૂપે કહે છે કે તનથી ઉજળા મનથી મેલા ધરે ભગવો વેશ, તે જણ તમે જાણો નુગરા કે જેને મુખડે નૂર નવ લેશ. આગલા ફરમાનમાં કહે છે કે સેવા માધ્યમ છે મોટું, જેમાં તે છે સનાતન ધર્મ આ નિજાર. જતી અને સતીનો ધર્મ જાણો તજી મોહ માયાને જંજાળ. આગલા ફરમાનમાં રામદેવજી મહારાજ કહે છે કે વસન વિવેકી જે હોય નર નારી, નેકી ટેકીને વળી વ્રતધારી, તે સૌ છે સેવક અમારા જે હોય સાસાને સદાચારી. માત પિતા અને ગુરુ સેવા કરવી કરવો, મહેમાનોનો સહકાર, સૌ ધર્મને પહેલાં વિચાર કરવો પછી આદરવો આચાર. રામદેવજી મહારાજ નવમા ફરમાનમાં મધુર વાણી કહે છે કે પ્રથમ પ્રૌઢીએ વહેલા ઉઠવું, પવિત્ર થઈ લેવું આ ધણીનું નામ, એકમના થઈ અલખને આરાધવા પછી કરવા કામ તમામ. દસમા ફરમાનમાં રામદેવજી મહારાજ કહે છે કે એક આસનને અજંપા જપવા, અંતઃકરણ રાખવું નિષ્કામ, દસે ઇન્દ્રિયોનું જ્યારે દમન કરશો ત્યારે ઓળખાશે આ આત્મા રામ. દિલથી ભાંતિ દૂર કરવી, તજવા મોહ માનને અભિમાન, મૃત્યુ સિવાય સર્વે મિથ્યા માનવું સમજવું આ સાચું જ્ઞાન. સંપત્તિ પ્રમાણે છોડને તાણવી, કીર્તિની રાખવી નહીં ભૂખ, મોટપનો જો અહમ ત્યાગશો તો મટી જશે આ ભવના દુઃખ. સદાવ્રતને શુભ સારી કેળવવા, વાણી વધતા કરવો આ શુદ્ધ વિચાર, સૌ આશરે જીવન વિતાવવું અલખ ધણીનો લઈને આધાર. દીનજનોના સદા હિતકારી, પરદુઃખે અંતર જેનું દુભાય, નિશ્ચય જાણવા તે સેવક અમારા, કહીએ આ નવ વિસરાય. આગલા પંદરમા ફરમાનમાં રામદેવજી મહારાજ કહે છે કે નિશ્ચય ધર્મને વાણી સમજાવી કે જેને વસનમાં પૂર્ણ વિશ્વાસ, એક ચિત્તે ભક્તિ કરે તેને જાણવા આ હરિના દાસ. જનસેવામાં જીવન ગાળે તે નર સેવા ધર્મી કહેવાય, ઊંચ નીચનો ભેદ ન રાખે તેવા સમદર્શી આ નર પૂંજાય. આગલા સત્તરમા ફરમાનમાં રામદેવજી મહારાજ કહે છે કે ભક્તજન અમારા જાણવા સર્વે જેને છે મુજ ભક્તિમાં વિશ્વાસ, અંતરિક્ષ પ્રગટ પરસો પામે પામે છે પૂર્ણ વિશ્વાસ. કોઈ જન સાસા કોઈ જન ખોટા અને પોતાના મતે આ ચાલે છે આ સંસાર, પરવૃત્તિમાં ચાલે જો કોઈ વિરલા કોઈ વિવેકી આ નરને નાર. ભક્તિને બહાને થાય છે કોઈ અનાચારી તો કોઈ વ્યભિચારી, તે જન નહીં સેવક અમારા, નહીં પાઠ પૂજાના તે અધિકારી. ભક્તિભાવ નિષ્કામ કર્મમાં જેને ભક્ત અમારા સત્ય સુજાણ નર નારી તે પ્રેમે પામે આ ચોવીસ અવતારની આજ્ઞાનું પ્રમાણ. સભામય સાંભળવું સૌનું રહેવું મુજ આજ્ઞાનું પ્રમાણ. મુજ પદમાં તે છે જીવ અધિકારી પામી આ પદ નિર્વાણ. નવને વંદન નવને બંધન વળી જે હોય નવબંકા નવધા ભક્તિ તે નરને વરે વરે છે મુક્ત મુક્તિને કોઈ આ નરબંકા. દાન દિયે છતાં રહે અજાયજી વળી પારકી કરે ન આસ આઠે પહોર આનંદમાં રહે તેને જાણવો આ મુજ અંતરને પાસ. હું સૌ સૌનો અંતર્યામી નિજ ભક્તોનો રક્ષણહાર ધર્મ કારણ ધરતો હું વિધ વિધ રૂપે અવતાર. હું તે જ છું જે મારા ભક્તોના હૃદયમાં રહે છે અને હું તે જ છું જે મારા ભક્તોનું ધ્યાન રાખશે. હું આ બ્રહ્માંડમાં ધર્મની રક્ષા માટે વિવિધ સ્વરૂપમાં પુનર્જન્મ લઉં છું. રામદેવજી મહારાજે પંદરસો ને પંદરમાં ભાદરવા સુદ અગિયારસને ગુરુવારે સમાધિ લીધી હતી. અગાઉ આ ઉપદેશ આપ્યો હતો. આ તેમના છેલ્લા શબ્દો હતા. જ્યારે સમાધિ લેવાના હતા ત્યારે તેમના એક હાથમાં લીલો નેજો હતો અને બીજા હાથમાં ભામર ભાલો, જે જુદા જુદા અવાજ કરે છે. ભક્તોની રક્ષા માટે તે પ્રભુ હાથમાં ધરે છે. તેમણે તમામ સંબંધી મિત્રો, શત્રુ, અનુયાયીઓ, ભક્તોને આ ચોવીસ દિવ્ય ફરમાન આપી સમાધિમાં અંતર્ધાન થયા. બોલીએ રામદેવજી મહારાજની જય. સિદ્ધ રામદેવજી મહારાજની જય.